નમસ્કાર, Economics Explained in Gujarati સિરીઝમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે ચર્ચા કરવી છે વિશ્વ બેંક દ્વારા આંતરરાષ્ટ્રીય ગરીબી રેખામાં જે ફેરફાર કરવામાં આવ્યો છે તેના વિશે. તાજેતરમાં જ વિશ્વ બેંકે આંતરરાષ્ટ્રીય ગરીબી રેખા બદલીને ત્રણ ડોલર પ્રતિ દિવસ કરી છે, કે જે બે હજાર એકવીસની પર્ચેસિંગ પાવર પેરિટીના આધારે નક્કી કરવામાં આવી છે. અત્યાર સુધી આ ફેરફાર થયો તે પહેલા જે આંતરરાષ્ટ્રીય ગરીબી રેખા હતી તે બે પોઈન્ટ પંદર ડોલર પ્રતિ દિવસ હતી. વિશ્વ બેંક સમયાંતરે આંતરરાષ્ટ્રીય ગરીબી રેખામાં ફેરફાર કરતી હોય છે અને તેનું મુખ્ય કારણ એ છે કે કિંમતોમાં જે ફેરફાર થાય છે તે તેમાં રિફ્લેક્ટ થાય, કારણ કે જો વસ્તુઓ અને સેવાઓની કિંમત વધે તો જીવન નિર્વાહ ખર્ચ વધે છે. વસ્તુઓ અને સેવાઓની કિંમત વધે તો પહેલા જેટલી વસ્તુઓ ખરીદવા પાછળ ખર્ચ થતું હતું, હવે તેટલી જ વસ્તુઓ ખરીદવા પાછળ વધારે ખર્ચ થશે. આમ આ ફેરફાર, કિંમતોમાં જે ફેરફાર થાય છે, કિંમતોમાં જે વધારો થાય છે, તેને કેપ્ચર કરવા માટે વિશ્વ બેંક સમયાંતરે તેમાં ફેરફાર કરતી હોય છે. એટલે આપણે જોઈ શકીએ છીએ કે બે પોઈન્ટ પંદર ડોલર પ્રતિ દિવસથી બદલીને તે ત્રણ ડોલર પ્રતિ દિવસ કરવામાં આવી છે, એટલે કે આંતરરાષ્ટ્રીય ગરીબી રેખામાં અપવર્ડ રિવિઝન કરવામાં આવ્યું છે. તેની સાથે સાથે લોઅર મિડલ ઇન્કમ કન્ટ્રીઝ અને અપર મિડલ ઇન્કમ કન્ટ્રીઝની ગરીબી રેખામાં પણ ફેરફાર કરવામાં આવ્યો છે. લોઅર મિડલ ઇન્કમ કન્ટ્રીઝની ગરીબી રેખા ડોલર ત્રણ પોઈન્ટ પાસઠ પ્રતિ દિવસ હતી, જે બદલીને હવે ડોલર ચાર પોઈન્ટ વીસ પ્રતિ દિવસ કરવામાં આવી છે. અને જે અપર મિડલ ઇન્કમ કન્ટ્રીઝ છે તેમની ગરીબી રેખા ડોલર છ પોઈન્ટ પંચ્યાસી પ્રતિ દિવસ હતી, જેમાં ફેરફાર કરીને ડોલર આઠ પોઈન્ટ ત્રીસ પ્રતિ દિવસ કરવામાં આવ્યું છે. હવે આપણે એ સમજવું છે કે વિશ્વ બેંક આ ગરીબી રેખા કેવી રીતે નક્કી કરે છે. તો વિશ્વ બેંકે ચોવીસોથી વધુ આવક અને ખર્ચના સર્વેનો ઉપયોગ કર્યો છે અને તે લગભગ એકસો ને બોતેર દેશોમાંથી મેળવવામાં આવ્યા છે ઓગણીસો ને એક્યાસીથી. એટલે કે ઓગણીસો ને એક્યાસીથી એકસો બોતેર દિવસ બોતેર દેશોના બે હજાર ચારસોથી વધારે આવક અને ખર્ચના સર્વેનો ઉપયોગ કરવામાં આવે છે આ આંતરરાષ્ટ્રીય ગરીબી રેખા નક્કી કરવામાં. તો સૌપ્રથમ તેમાં શું થાય છે, જે તે દેશના ચલણમાં, તેના સ્થાનિક ચલણમાં તેની માથાદીઠ આવક અથવા તો માથાદીઠ વપરાશી ખર્ચ લેવામાં આવે છે અથવા તો તપાસવામાં આવે છે. જે તે દેશની પર કેપિટા ઇન્કમ એટલે કે માથાદીઠ આવક અથવા તો તેની તેનો માથાદીઠ વપરાશી ખર્ચ પર કેપિટા કન્ઝમ્પશન એક્સપેન્ડિચર કેટલું છે તે દેશના ચલણમાં. એટલે ભારતનું હોય તો ભારતના રૂપિયાના ચલણમાં, ઓસ્ટ્રેલિયાનું હોય તો ઓસ્ટ્રેલિયન ડોલરમાં, ઇંગ્લેન્ડનું હોય તો પાઉન્ડમાં, તે રીતે તેને માથાદીઠ આવક અને માથાદીઠ વપરાશી ખર્ચ બંનેમાંથી કોઈ પણ એક અથવા તો બંને. ત્યારબાદ જે તે દેશનો જે કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સ છે કે જેના દ્વારા ફુગાવાનો દર માપવામાં આવે છે તેના પ્રમાણે આ માથાદીઠ આવક અને માથાદીઠ વપરાશી ખર્ચ એડજસ્ટ કરવામાં આવે છે. એટલે ભારતની વાત કરતા હોઈએ તો ભારતનો સીપીઆઈ કેટલો છે, ઓસ્ટ્રેલિયાની વાત કરતા હોઈએ તો ઓસ્ટ્રેલિયાનો સીપીઆઈ લેવામાં આવે. એ ઇન્ફ્લેશન એડજસ્ટેડ કર્યા બાદ, ફુગાવાના દરને ધ્યાનમાં લીધા બાદ બે હજાર એકવીસની પર્ચેસિંગ પાવર પેરિટીએ તેને યુએસ ડોલરમાં કન્વર્ટ કરવામાં આવે છે અને ત્યારબાદ આપણને આ આંતરરાષ્ટ્રીય ગરીબી રેખા પ્રાપ્ત થાય છે. તો હવે આપણે એ સમજીએ કે આ ગરીબી એટલે શું અથવા તો ગરીબી રેખા કોને કહેવાય. તો તે સમજતા પહેલા આપણે નિરપેક્ષ ગરીબી અને સાપેક્ષ ગરીબીનો ખ્યાલ સમજવો ખૂબ જરૂરી છે. નિરપેક્ષ ગરીબી એટલે શું? તો જે તદ્દન પાયાની જરૂરિયાતો છે, રોટી, કપડાં અને મકાન, એ જરૂરિયાતો પૂરી કરવા માટે જેટલી આવક કે ખર્ચની જરૂર હોય તે પણ જો વ્યક્તિ ન કરી શકતું હોય તો તે નિરપેક્ષ રીતે ગરીબ છે તેમ કહેવાય. એટલે ધારો કે મારી પાસે એટલી પણ આવક ના હોય અથવા તો મારું ખર્ચ એટલું ન હોય કે જેથી મારી તદ્દન પાયાની જરૂરિયાતો, મૂળભૂત જરૂરિયાતો, રોટી, કપડાં, મકાન એ ફૂલફિલ ન થતી હોય, એને હું પૂરી ન કરી શકતો હોઉં તો હું નિરપેક્ષ રીતે ગરીબ છું તેમ કહેવાય. અને આ નિરપેક્ષ ગરીબી માપવા માટે ગરીબી રેખા નક્કી કરવામાં આવે છે. એટલે આજે આંતરરાષ્ટ્રીય ગરીબી રેખા ત્રણ ડોલર પ્રતિ દિવસ જે નક્કી કરવામાં આવી છે તે શેના માટે છે? તે નિરપેક્ષ ગરીબી માપવા માટે છે. બીજો ખ્યાલ છે સાપેક્ષ ગરીબી, રિલેટિવ poverty. કોઈ એક વ્યક્તિ કે જૂથને બીજી વ્યક્તિ કે જૂથ સાથે સરખાવવામાં આવે છે, એટલે એ વ્યક્તિ કે જૂથની સાપેક્ષે બીજી વ્યક્તિ કે બીજું જૂથ ગરીબ છે તેમ કહેવાય, પણ તેઓ નિરપેક્ષ રીતે ગરીબ છે તેવું નથી. એટલે કે તેમની પાયાની જરૂરિયાતો સંતોષાઈ ગઈ છે, પરંતુ બીજી કોઈ વ્યક્તિની સાપેક્ષે અથવા તો બીજી બીજા જૂથની સાપેક્ષે તે વ્યક્તિ કે તે જૂથ ગરીબ છે. હવે આપણે એ સમજવું છે કે આ એક્સ્ટ્રીમ poverty અથવા તો જે આંતરરાષ્ટ્રીય ગરીબી રેખામાં ફેરફાર થયા તેના કારણે જે ગરીબોની સંખ્યા છે તેમાં શું ફેરફાર થયા છે.
તો બે હજાર ને પચીસમાં જૂની ગરીબી રેખા મુજબ, એટલે કે બે પોઈન્ટ પંદર ડોલર પ્રતિ દિવસ જો આપણે ધ્યાનમાં લઈએ તો ગરીબોની સંખ્યા એંશી પોઈન્ટ આઠ કરોડ હતી સમગ્ર વિશ્વમાં. અને જો નવી ગરીબી રેખાને એટલે કે ત્રણ ડોલર પ્રતિ દિવસને ધ્યાનમાં લઈએ તો તે સંખ્યા, સોરી, જૂની ગરીબી રેખા મુજબ સડસઠ પોઈન્ટ સાત કરોડ અને નવી ગરીબી રેખા મુજબ એંશી પોઈન્ટ આઠ કરોડ, એટલે કે ગરીબોની સંખ્યા વધી. હવે આવું શા માટે થાય છે? કારણ કે આંતરરાષ્ટ્રીય ગરીબી રેખામાં અપવર્ડ રિવિઝન કરવામાં આવ્યું છે. એટલે કે જે વ્યક્તિ પહેલા બે પોઈન્ટ પંચ્યાસી ડોલર ધારો કે ખર્ચ કરતું હોય તો તેની ગણતરી ગરીબીમાં નહીં થાય, કારણ કે ગરીબી રેખા બે પોઈન્ટ પંદર ડોલર પ્રતિ દિવસ હતી, પરંતુ તેમાં ફેરફાર કરીને હવે ત્રણ ડોલર પ્રતિ દિવસ કરવામાં આવી છે. એટલે જે વ્યક્તિ બે પોઈન્ટ પંચ્યાસી ડોલર ખર્ચ કરે છે પ્રતિ દિવસ તેની ગણતરી ગરીબીમાં થશે. તો આજે અપવર્ડ રિવિઝન થયું આંતરરાષ્ટ્રીય ગરીબી રેખામાં બે પોઈન્ટ પંદર ડોલર પ્રતિ દિવસથી ત્રણ ડોલર પ્રતિ દિવસ, તેના કારણે ગરીબીની ગરીબોની સંખ્યા વધી છે. ઓગણીસો ને નેવુંથી બે હજાર બાવીસ દરમિયાન નવી ગરીબી રેખા મુજબ લગભગ એકસો ને પચાસ કરોડ લોકો ગરીબી રેખામાંથી બહાર નીકળ્યા છે. એટલે કે તેઓ હવે આ ગરીબી રેખા જે નક્કી કરી છે ત્રણ ડોલર તેના કરતા વધારે ખર્ચ પ્રતિ દિવસ કરે છે. એટલે કે તે તેમની ગણતરી પહેલા નિરપેક્ષ ગરીબોમાં થતી હતી, જે હવે થતી નથી. એટલે કે તેઓ ગરીબી રેખાની ઉપર આવ્યા છે. બીજી એક મહત્વની બાબત જે વિશ્વ બેંકે નોંધી છે તે એ છે કે સબ સહારન આફ્રિકાના દેશોમાં ગરીબોનું પ્રમાણ વધતું જાય છે અને સાઉથ એશિયામાં સાઉથ એશિયાનો ફાળો કુલ ગરીબોમાં ઘટતો જાય છે. બે વર્તમાન સમયમાં જે કુલ ગરીબો છે સમગ્ર વિશ્વમાં, જે કુલ ગરીબી રેખાની નીચે જીવનારા લોકો છે તેમાં સાઉથ એશિયાનો ફાળો બાર ટકા છે, જે પહેલા ઓગણીસ ટકા હતો, એટલે ઓગણીસ ટકાથી ઘટીને બાર ટકા થયો છે. જ્યારે સબ સહારન દેશોમાં તે ફાળો ઓગણસિત્તેર ટકાથી વધીને તોતેર ટકા થયો છે. એટલે કે આ જે લોકો ત્રણ ડોલર પ્રતિ દિવસથી ઓછા ખર્ચે જીવન ગુજારે છે તે લોકો વધુમાં વધુ ક્યાં કોન્સન્ટ્રેટ થયેલા છે, ક્યાં કેન્દ્રિત થયેલા છે, તો તેઓ સબ સહારન દેશોમાં કેન્દ્રિત થયેલા છે. તેમાંનો એક દેશ સાઉથ સુદાન, જે સૌથી ગરીબ દેશ તરીકે ગણાય છે, કે જેની માથાદીઠ આવક પર કેપિટા જીડીપી માત્ર ચારસો ને પંચાવન ડોલર છે અને તેને રિસોર્સ કર્સ ના ખ્યાલ સાથે પણ સાંકળવામાં આવે છે. હવે આપણે અર્થશાસ્ત્રમાં તો એવું ભણીએ છે કે જે દેશોમાં કુદરતી સંસાધનો વધારે હશે તે દેશનો વિકાસ ઝડપથી થશે, પરંતુ સાઉથ સુદાનના કિસ્સામાં એવું નથી, એટલે એને રિસોર્સ કર્સ તરીકે ઓળખવામાં આવે છે. ત્યાં ઓઇલ રિઝર્વ્સ છે તેમ છતાં પણ દેશ ગરીબીમાં છે. તેનું કારણ એ છે કે પોલિટિકલ ઇન્સ્ટેબિલિટી છે, ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર છે અને ઇન્ટરનલ કોન્ફ્લિક્ટ્સ જોવા મળે છે. એટલે આ ત્રણ કારણોસર ઓઇલ રિઝર્વ્સ હોવા છતાં, કુદરતી સંસાધનો હોવા છતાં તે દેશ સાઉથ સુદાન હજુ પણ ગરીબીમાં સપડાયેલો છે. અને છેલ્લે આપણે ભારતમાં એક્સ્ટ્રીમ poverty ની શું પરિસ્થિતિ છે એ જોવું છે. તો જે જૂની આંતરરાષ્ટ્રીય ગરીબી રેખા હતી બે પોઈન્ટ પંદર ડોલર પ્રતિ દિવસ, તે મુજબ બે હજાર અગિયાર બારમાં ભારતમાં સોળ પોઈન્ટ બાવીસ ટકા લોકો તે ગરીબી રેખાની નીચે જીવતા હતા, જે બે હજાર બાવીસ ત્રેવીસમાં ઘટીને બે પોઈન્ટ પાંત્રીસ ટકા થયા. અને જો આપણે નવી ગરીબી રેખાને ધ્યાનમાં લઈએ, એટલે કે ત્રણ ડોલર પ્રતિ દિવસ ધ્યાનમાં લઈએ, તો અત્યારે ભારતમાં પાંચ પોઈન્ટ પચીસ ટકા લોકો, એટલે કે લગભગ સાત પોઈન્ટ બાવન કરોડ લોકો ત્રણ ડોલર પ્રતિ દિવસ કરતા ઓછા ખર્ચે પોતાનું જીવન ગુજારે છે. હવે સવાલ એ ઊભો થાય કે શું ભારતમાં માત્ર પાંચ પોઈન્ટ પચીસ ટકા લોકો જ ગરીબ છે? તો આપણે એ ધ્યાન રાખવાનું છે કે આ જે ગરીબી રેખા છે તે માત્ર આવક કે ખર્ચને ધ્યાનમાં રાખીને નક્કી કરવામાં આવેલી ગરીબી રેખા છે. તે સિવાયના જે નોન મોનેટરી પેરામીટર્સ છે, બિન નાણાકીય જે અભિગમ છે કે જેમાં આપણે આરોગ્ય, શિક્ષણ, બળતણ યોગ્ય પ્રમાણમાં છે કે નહીં, પીવાનું સ્વચ્છ પાણી પ્રાપ્ત થાય છે કે નહીં, વીજળી મળે છે કે નહીં, પોષણક્ષમ આહાર પ્રાપ્ત થાય છે કે નહીં, આરોગ્યની યોગ્ય સવલતો બાળકોને અને માતાને મળે છે કે નહીં, આ બધી જ બાબતોનો સમાવેશ આપણે ગરીબી માપવા માટે કરી શકીએ. અને તેના માટે વર્લ્ડ બેન્કે, યુએનડીપીએ મલ્ટી ડાયમેન્શનલ poverty ઇન્ડેક્સ, બહુઆયામી ગરીબી આંક પણ બહાર પાડ્યો છે. તો આ રીતે આપણે જે નવી આંતરરાષ્ટ્રીય ગરીબી રેખા છે તેની ચર્ચા જોઈ શકીએ અને આગામી એપિસોડમાં આપણે ભારતમાં ગરીબીની શું પરિસ્થિતિ છે તેના વિશે ચર્ચા કરીશું. ધન્યવાદ.